ઉપલેટા જૂથ સેવા સહકારી મંડળીની પ્રમુખ ઉપપ્રમુખને ચૂંટણી યોજાઈ. જૂથ સેવા સહકારી મંડળીના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી બિનહરીફ યોજાઈ હતી. યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ તરીકે ડાયાભાઈ ગજેરા અને ઉપપ્રમુખ તરીકે નારાયણભાઈ ચંદ્રવાડિયાની વરણી કરવામાં આવી હતી. મંડળીના બંને હોદ્દેદારો બિનહરીફ થાય તે માટે જિલ્લા બેંકના ડિરેક્ટર હરિભાઈ ટુમ્મર જહેમત ઉઠાવી હતી, તેને તેમાં સફળતા મળી હતી. ચૂંટાયેલા નવા હોદ્દેદારોને શહેર તેમજ તાલુકાના સહકારી આગેવાનો ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી હતી.
મારું નામ ડાયાભાઈ ગજેરા. શ્રી ઉપલેટા જૂથ સેવા સહકારી મંડળીની આજે એક કારોબારીની મિટિંગ મળી હતી અને આ નવી જે ટીમ, નવી કારોબારી આવી, એમાં પ્રમુખ અને ઉપપ્રમુખની આજે ચૂંટણી હતી. પ્રમુખ તરીકેની જવાબદારી મને સોંપવામાં આવી છે અને ઉપપ્રમુખ તરીકેની જવાબદારી નારાયણભાઈ ચંદ્રવાડિયાને સોંપવામાં આવી છે. નિવૃત્ત પ્રમુખ હરદાસભાઈ ચંદ્રવાડિયાએ ખૂબ આ મંડળીની અંદર દસ વર્ષ રહી અને જે સેવાઓ કરી છે અને સેવાઓને કારણે મંડળી આગળ વધતી થઈ છે. એક સમયે પડતર થઈ ગયેલી, ફડચામાં જનારી મંડળીને વિકાસ ઉપર લઈ આવ્યા છે. એ વિકાસ પથને અમે આગળ જાળવી રાખીશું. અમારી ટીમનો એમાં અમને પૂરેપૂરો સહકાર મળશે અને આ સંસ્થા થકી વધારેમાં વધારે ખેડૂતો માટેની જે કામગીરી થાય એ કામગીરી અમારી ટીમ કરશે, કારણ કે અત્યારના સમયમાં સહકારી ક્ષેત્ર એ ખેડૂતો માટે અતિ ઉપયોગી ક્ષેત્ર છે અને એના માધ્યમથી જ ખેડૂતો પ્રગતિ કરી શકે છે. સરકારશ્રીની વ્યાજ માફીની યોજના છે, પરંતુ વ્યાજને તબક્કાવાર એટલે હપ્તાઓ મળે છે. પરંતુ આરડીસી બેંક છે, રાજકોટ જિલ્લા બેંક છે, એ ખેડૂતોને પોતાના ધિરાણના જ પૈસા ભરાવે છે અને વ્યાજ ભરવું પડતું નથી. એનો ફાયદો આ સહકારી ક્ષેત્રનો છે અને સહકારી ક્ષેત્રની આ તાકાત છે.